આણંદ શહેરમાં સ્પાની આડમાં ચાલતા કૂટનખાનાનો આણંદ એસઓજી પોલીસે કર્યો પર્દાફાશ. થાઈલેન્ડ, મુંબઈ અને કેન્યાની યુવતીઓ સહિત 17 જણની કરી અટકાયત. સ્પાના સંચાલક ભાવનગરના વિપુલ ડાંગરની કરી અટકાયત. છેલ્લા 6 મહિનાથી ચાલતો હતો દેહ વિક્રયનો કારોબાર. તો આવો જોઈએ સમગ્ર હકીકત. આણંદ શહેરના સરદાર પટેલ રાજમાર્ગ સ્થિત ફાટક પાસે આવેલા કૃષ્ણા કોર્નર કોમ્પ્લેક્ષના ચોથા માળે આવેલા રોલેક્સ સ્પામાં દેહ વિક્રય ચલાવતા સંચાલક સહિત 17 જણને આણંદ એસઓજી ઝડપી પાડ્યા. પોલીસે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આણંદ એસઓજી પોલીસના પીઆઈ જીગર પટેલે જણાવ્યું હતું કે, છેલ્લા 6 મહિનાથી ભાવનગરના વિપુલ ડાંગર નામના શખ્સ દ્વારા ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્ષના ચોથા માળે રોલેક્સ સ્પાના નામે સ્પા ચલાવવામાં આવતું હતું. દરમિયાન થોડા સમય પહેલાં બાતમી મળી હતી કે જેમાં શખ્સ સ્પાની આડમાં દેહ વ્યવસાય પણ ચલાવતો હોવાનું જણાવ્યું હતું. જેના પગલે સમગ્ર બાબતની ખરાઈ કરવા માટે એક ડમી ગ્રાહક મોકલ્યો હતો. આખરે સમગ્ર હકીકત સાચી નીકળતા જ ગુરુવારે સાંજે 4:30 વાગ્યાની આસપાસ દરોડા પડ્યા હતા, જેમાં પાંચ થાઈલેન્ડ, બે મુંબઈ અને એક કેન્યાની યુવતી મળી આવી હતી, જ્યારે આઠ ગ્રાહકો તથા સંચાલક વિપુલ ડાંગર મળી આવ્યો હતો. પોલીસ દ્વારા તમામની અટકાયત કરાઈ હતી. સ્પાની આડમાં ચાલતું કૂટનખાના ચલાવી હોય પોલીસે સ્થળ ઉપરથી મોબાઈલ, રોકડ રકમ તેમજ અન્ય વાંધાજનક વસ્તુઓ કબજે કરી તમામ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
પણ નીચે બેહાડી દીધી, બહુ હોશિયાર હો પોલીસ.